હેલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો મારા વાલા. તો આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મહાદેવ બધાને ખુશ રાખે. અને આજે આ વિડીયો આપણે બપોરે એક વાગે સ્ટાર્ટ કર્યો છે. તો બપોરે હું બધાને ગુડ ઇવનિંગ કહેવાનું હોય ને, તો બધાને ગુડ ઇવનિંગ મારા વાલા. ગુડ આફ્ટરનૂન, હા સોરી સોરી, તો બધાને ગુડ આફ્ટરનૂન. ચાલો બધા આજે બપોરા કરો. બપોરા આજે કરવાની બહુ મજા આવશે. કારણ શું છે ખબર? ચાલો તમને બતાવું. જો કારણ છે ને આવડું આ છે, જો કેવા મસ્તીના તાજા તાજા બેન રીંગણા લાવ્યા છે, હાવ નાના નાના સરસ રીંગણીયું. જો તો મેં વિચાર એવો કર્યો છે કે મેં કીધું મસ્તીના આપણે ભરેલા રીંગણાનું શાક બનાવી નાખીએ અને રોટલી બનાવી નાખીએ, સાથે ભૂંગળા પાપડ જે કાંઈ હશે એ બનાવશું અને મિલ્ક શેક ને એવું તો લાવ્યો જ છે, તો ખાવાની મજા આવશે. હાલો બધાય ખાવા. તો હાલો છે ને આપણે જો આખા રીંગણ તો બનાવશું, ભરેલા રીંગણનું શાક તો મસ્તીનું, પણ આરે બાજરાના રોટલા નથી બનાવવાના, ઘઉંની રોટલી બનાવવાની છે. તો જો લોટ મસ્તીનો સાળી લીધો છે, તો એમાં મીઠું ને તેલ ને એવું નાખીને મસ્તીનો આપણે લોટ બાંધી લઈશું. સ્વાદ નખાઈ ગયું છે, એ તો બધાને આવડતું જ હોય. ને એક પાવણા જેવું તેલ. હમ તો હાલો છે ને જો આપણે આમાં મીઠું ને તેલ ને બધું નાખ્યું હતું લોટમાં, હરખું બધું મિક્સ કરી લેશું. અને બહુ કડક નહીં, બહુ ઢીલોય નહીં, એવો મસ્તીનો આપણે રોટલીનો લોટ બાંધવાનો છે. તો જો આપણે છે ને એક મુઠ્ઠી સિંગ લઈ લીધી છે, પેલા એને ફોતરા ઉખેડીને ખાંડવાની છે. હમ તો જો સરસ આપણે મસ્તીના સિંગના ફોતરા ઉખેડી નાખ્યા છે, તો ખાંડીમાં નાખી દઈએ અને ભેગું લસણ નાખી દઈશું. હમ તો આ જે બટેટાનો ફરાળી સેવડો આવે એ થોડોક ફરાળી સેવડો નાખશું, એક મુઠ્ઠી જેટલો, ને એક મુઠ્ઠી સિંગ. તમે જે પ્રમાણે શાક બનાવો તો એ પ્રમાણે બધી વસ્તુ લેજો. તો એક મુઠ્ઠી જેવી ફાફડી નાખી દઈશું. દસ્તો ગોતી લઉં, ખાંડીને એકદમ ઝીણો ભૂકો કરી નાખીએ રીંગણામાં ભરવા હાટું. હમ તો જો ખાંડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. મિક્સર બગડી ગયું છે તો બધું ખાંડવું પડશે, નકર તો હું બધું મિક્સરમાં ફટાફટ ગ્રેવી કરી નાખું, સરસ મસ્ત ગ્રેવી થઈ જાય. એક ગાય આપણું કામ આસાન.
તો હાલો છે ને, જો આપણે મસ્તીનું સરસ ખંડાઈ ગયું છે આ બધું ને થોડો ભૂકો થઈ ગયો છે, થોડોક આખા ભાગ રહ્યું છે, પણ એ તો કુકરમાં સીટી વાગશે ને તો મસ્તીનું બફાઈ જશે, વાંધો નહીં આવે. હવે આપણે આમાં મસાલો નાખશું. હળદર ને મસ્તીનું સરસથી મરચું નાખી દીધું. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખજો. અને મીઠું, કારણ કે ખારી સિંગ અને ફાફડી બધામાં મીઠું હોય તો એટલે અહીંયા માપનું મીઠું નાખવાનું. કોથમરી લેતી આવું, લીલી કોથમરી મસ્તીની સુધારેલી ફ્રીજમાં રાખી હતી તો નાખી દીધી છે. અને હવે બે એક દોઢ ચમચી જેવું જ આપણે તેલ નાખશું, કારણ કે પછી શાકના વઘારમાં નાખવાનું હોય, વધી જાય તો ખાવાની મજા ન આવે. તો ચાલો આપણે જો રીંગણાનો મસાલો તૈયાર થઈ ગયો છે, હવે રીંગણા ભરવાના છે આપણે. તો મસ્તીનો સરસથી આપણે રીંગણાનો મસાલો તૈયાર થઈ ગયો. રીંગણા ભરી લઉં પહેલાં. તો જો આપણે રીંગણને આવી રીતે કાપા મારી દીધા છે, કારણ કે એમાં મા દીકરીને બેને ખાવાનું હોય તો વધારે શાક બનાવવું તો મારે નાખી દેવું પડે ને, તો ત્રણ રીંગણા જ લીધા છે. હમ બનાવી. તો જો આ મસાલો આપણે મસ્તીનો બનાવીને તૈયાર કર્યો છે, હવે આપણે રીંગણાની અંદર આવી રીતે ભરત ભરી દેવાનો છે. અમાય મસ્તીનો બે બાજુ બે કાપા માર્યા હતા ને આપણે, ખોલીને મસ્તીનું આપણે હમાય ફીટ ભરી દઈશું. જોઈ શકો છો મસ્તીને આપણે રીંગણા ભરાઈ ગયા, બે રીંગણા. જોઈ શકો છો મસ્તીને આપણે રીંગણા ભરીને તૈયાર કરી લીધા છે. જો આટલો માવો વધ્યો છે ને એ આપણે ઉપર નાખી દઈશું, શાક વઘારશું ને ત્યારે. તો હાલો છે ને આપણે ગેસ ચાલુ કરી દીધો અને આપણે કુકર મૂકી દીધું છે, બે પાવડા તેલ નાખી દીધું છે. તો હવે શાક વઘારવાનો વારો આવી ગયો છે. અને જો આપણે બટેટાની ચિપ્સ બનાવવાની છે, તો ભાઈ છે ને કાલ નવી રીત શીખીને આવ્યો, એની બાજુમાં વેસન ત્યાં તો જો આખા બટેટા સાલ ઉખેડી બાફવા મૂક્યા છે હજી તો મેં. કાંઈ નહીં, હાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં પહેલાં હિંગ નાખી દઈશું. અને બટેટા છે ને બધા બહુ મોટા મોટા હતા ને, તો પછી એનો મસાલો ન ભીરો અને શીરું કરી નાખી છે. તો આપણે પહેલાં બટેટાની શીરું નાખી દઈશું.
ત્યારે ખારું ન થઈ જાય એવી રીતે બધો મસાલો નાખ્યો છે. અને આપણે આખા રીંગણા ભરીને તૈયાર કર્યા તે આપણે અંદર મૂકી દઈશું. આપણા રીંગણા સડતા થાય. અને છે ને જો આટલો મસાલો આપણો વધ્યો તો એ, અને આ આપણા ટમેટા અંદર ઉમેરી દઈશું હવે. અને ઉપરથી થોડીક હજી કોથમરી નાખી દઈશું.
હમ.
બસ ચાલુ રાખ, ચમચો લઈ લો, બે મિનિટ સ્ટોપ કરી. તો હાલો જો આપણું મસ્તીનું શાક બનવા માંડ્યું છે. હવે આપણે હમણાં પહેલા હલાવી નાખશું ધીમા ધીમા હાથે, આપણે રીંગણા મસાલો વયું નીકળી ન જાય એમ.
હમ.
જો મસ્તીનું આપણે ગરવામાં રોટલી, પરોઠા અને આમાં આખા ભરેલા રીંગણનું શાક તૈયાર છે. અને હવે જાવું કિચનમાં. અને અહીંયા જો હજી આપણે જે આપણે બટેટું બાફ્યું હતું ને, મેં તમને કીધું હતું ને બટેટું બફાય છે આખે આખું, તો બટેટાની ચિપ્સ પાડી લીધી છે. અને આમ જો મસ્તીની આપણે તળવા મૂકી દીધી છે. તો કાંઈ નહીં, સારું હાલો ફટાફટ પહેલાં બટેટાની ચિપ્સ તળી લઉં. અને અહીંયા જો હજી આપણી ચા બને છે, તો બટેટાની ચિપ્સ તળીને પછી પાછી જમવા બેસું ને ત્યારે શાક કેવું બન્યું છે તમે જોઈ શકો છો. મસ્તીનું આપણું ફૂલ ગ્રેવીવાળું આખા રીંગણનું શાક, ભરેલા રીંગણનું શાક. આ આપણી મસ્તીની આલુ ચિપ્સ, મસ્ત ચિપ્સ ઘરે બનાવી, છોકરો શીખીને આવ્યો હતો ને એ રીતે જ બનાવી, બહુ મસ્ત બની છે આ વખતે. જો આ બે પરોઠા બનાવ્યા છે, ભાઈને ચાન પરોઠા ખાવા હોય એટલે, ને અમારે હાટું જો મસ્તીની રોટલી બનાવી છે. આમાં ચા છે. અને આ આપણા તો મોળા ભૂંગળા, આ આપણા તીખા ભૂંગળા. અને આ શું છે ભાઈ?
બ્લુબેરી.
બ્લુબેરી મિલ્ક શેક, હા ઠીક છે, બ્લુબેરી ઠીક શેક ને આપણી ચા.
ઠીક છે. એ શું શું જાય?
અને હાલો બધાય બપોરા કરવા.
અરે શીપ સાઈડ તું ખાલી.
બસ એ શાંતિ રાખીને.
અરે જાય.
બસ તો હવે આજ માટે આપણે એટલું રાખી દઈએ. જો આ ઈશુબેન છે ને સૂઈ ગયા છે અને બી ભાઈ જગાડે છે, જાગતો નથી, કારણ કે સવારમાં ટ્યુશન ક્લાસીસ લેવા જાય તો થાકી વહેલી ઉઠી હોય તો અત્યારે સૂઈ ગઈ.
શાકતી નથી.
અને બસ સારું હાલો તો આજ માટે એટલું રાખી દઈએ. વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા સુધી વિડીયો જોવા માટે બધાને thank you બારાવાલા. ચલો બાય, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમતો સાથે, નવી આઈટમો સાથે. ત્યાં સુધી બાય, મહાદેવ.